નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આજ રોજ ખેડબ્રહ્મા ખાતે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી અન્વયે બેઠક યોજાઈ, જેમાં સાબરકાંઠાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ હાજરી આપી હતી. ખેડબ્રહ્માના તમામ નગરજનો, પદાધિકારીઓ, કાર્યકરો અને સમર્થકોના સહકાર અને સક્રિય ભૂમિકા સાથે ખેડબ્રહ્મા નગરપાલિકામાં ભાજપની પ્રચંડ જીત નિશ્ચિત છે એવું સાંભળવામાં આવી રહ્યું છે. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના તમામ ઉમેદવારો, તાલુકા શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો અને કર્મઠ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સવર રિપોર્ટર શાહબુદ્દીન શિરોયા, જિલ્લા સાબરકાંઠા.